So hey guys, welcome back to new vlog. તો આજે છે ને સવાર સવારમાં આપણે નાહ્યા નહીં, એટલે તો હેપી ચાલુ થઈ ગયું હું કે. તો સવાર સવારમાં આપણે નાહ્યા નહીં એટલે એક ટ્રેક્ટરવાળો ભાઈ આવીને વેલ્ડિંગ મારવાનું હતું, એટલે તેને વેલ્ડિંગ મારી દીધું આપણે. અને એમાં વાગી ગયા 10:30. એ તો બધા જ હાથે જ બેસીને ચાય પીતા છે, એટલા દિવસ તો અલગ અલગ થઈ જાય. પણ આજે કદાચ મમ્મીની ને પપ્પાની બીજી વારની ચાય થઈ ગઈ. મેં બીજી વાર ગઈ, પહેલી વાર? સિયા, તારી પહેલી વાર ને મમ્મીની બીજી વારની, હે ને પપ્પાની?
મેં તો હાર લેવા ગયેલો કે નહીં, એટલે તે એકવાર પીને ગયો.
હા, મંદિરે ફરી વરી આવ્યો પછી. પણ તે પહેલા
પછી ત્યાં હું પેલા મંદિરે ગયો. તો શંકરભાઈ આપણે બે જણા હાથે ચાય પીએ, એટલે ત્યાં શંકરભાઈ પાસે ચાય.
એટલે તારી ત્રીજી વાર હું ગઈ, પપ્પાની ત્રીજી વાર થઈ ગઈ. ને હેપીની? હેપીની ચાય નહીં પી, હે ને? તો હેપી વ્લોગમાં નહીં આવ્યો ને, તો હેપી અહીંયા નજીક આવી ગયો કે મારો પણ લઈ લે એમ કરીને વ્લોગ. હા, બોલ અત્યારે હેપી. હા, ગુડ મોર્નિંગ હેપો, good morning, good morning. Hey guys, welcome to new vlog. Like કરો, કોમેન્ટ કરો, સબસ્ક્રાઇબ કરો. બોલ ને હેપો, બોલો, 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 જલ્દી જલ્દી ફટાફટ. આ વ્યુઅર્સ નાહી જાય, જલ્દી.
દાદા, આડો જઈને ફોન કેમ કીધું છે?
જલ્દી. હેપી, નહીં બોલવાના?
ખીજવાઈ ગયો તો એના લીધે જ કેમ નહીં બોલતો?
હા, ચાલ, કઈ નહીં, કાલે પહેલા ફર્સ્ટ ટાઈમ લઈ લેવા, હા કે? હા, બરાબર, હા, હે ને? બોલતો છે, હું બોલે? કઈ વળતો છે હેપી? વળતા નહીં હેપી. આ જો, વળતા નહીં, વળતા નહીં. નહીં બોલતો, હે? બબડતા નહીં. અરે, એવું નહીં કરવાનું હેપી. એવું કરવાનું છે? નહીં, એવું નહીં કરવાનું, એવું નહીં કરવાનું. હે ને? હે?
પાતરા છે ને પેલા બાફી કાઢે.
કયા?
પેલા લાવે તે જાડીમાં.
એટલે આજે કંઈ નવું બનવાનું છે આપણે તેમને?
પછી એને છે ને કાપી કાઢે.
હા.
બાફી કાઢે ને કાપી કાઢે ને પછી એને છે ને તળી કાઢે.
તો કોણ બનાવવાનું છે? મમ્મી બનાવવાનું છે કે પપ્પા બનાવવાનું છે?
મેં તળી કાઢું ને.
હે?
બે બનાવવાના, અડધા તળેલા બનાવવાના, અડધા વઘારેલા બનાવવાના.
મમ્મી, કોણ બનાવવાનું છે?
હેપી બનાવશે, હેપી.
હે? પપ્પા તળવા રહે અને મમ્મી બધી મટીરિયલ તૈયાર કરી આપે, હે ને?
મટીરિયલ બધું જ કમ્પ્લીટ ખાલી એને તો તળવાના જ.
ખાલી એટલું જ હું કે આટલું ખાલી મમ્મી ખાલી તળવાનું જ, બરાબર ને?
પણ તળવાનું પણ એ બી કારીગીરી કહેવાય કે નહીં?
તળવાનું તો હું.
આ હું મોટી દાળ મારવાની શું કે મમ્મી? લાખી જ દેવાના કે નહીં?
ભાઈ, એને બી તળવાના કારીગર ખાલી મસાલા તમને હેપી બી લાખી દે એમ કરતો.
હેપી ઇન્વોલ્વ થવાનો છે આમાં? ઇન્વોલ્વ થવાનો છે? હા, એ તો બધામાં હા જ રહી.
ખાસ તો મટીરિયલમાં ધ્યાન રહેવાનું.
જો તમે બંને બનાવે તો કંઈ નહીં, પણ ટેસ્ટ આવવો જોઈએ, બીજું કંઈ નહીં.
તળવાની કારીગરી કોને કહેવાય?
જો મમ્મી પાછી ચાય લીધી કે પપ્પાએ? આ ચોથી વારની થઈ ગઈ તો પપ્પા ચાર વાર ચાય થઈ ગઈ. પપ્પાને બહુ ચાય થાય હે.
પણ ગોળવાળી કે નહીં?
ગોળવાળી પણ તો બી.
પછી કે ચાયમાં ઓછી કલાકવાનું છે.
પછી આમ થઈ ગયું.
લાવ, આ બુરું લાવ, બતા દે બધાને.
હા, તો ગોળવાળી એટલે આપણે બતાવું તમને.
હા. આ છે ને, આ બુરાવાની ચાય પીયા.
એટલે ચાર વાર પીએ એમ.
એટલે આ સુગર વાળા બી પીએ, ડાયાબિટીસ વાળા બી પીએ, કોઈ બી પીએ તો વાંધો નહીં.
ગણેશ
સુગર વાળા પીએ, બધા જ પીએ.
બધા જ.
હા, એનાથી આપણા હાડકા શરીર દુખતો તો બી નરમ પડી જાય. હા, આ નરમ કે આપણે સારા થાય એનાથી.
<laughs> જો ભાઈ, હાડકા જો નરમ થઈ જાય તો પછી નહીં પીવાય આ એમ.
આ બુરાની ચાય પીએ તો હાંધા દુખતા તો એવું નહીં દુખે.
નહીં દુખે, બરાબર.
ને આનાથી આપણને સુગર તો થાય જ નહીં.
હે?
સુગર નહીં થાય.
નહીં થાય.
આ સુગર વાળા બી ખાય, પીએ ચાય, બુરાની ચાય.
એક મિનિટ, હેપીનું લે લેમ. હેપી કઈ કહેવા માંગે? હા, એ હેપી એમ કહેવા માંગે કે આજના વ્લોગમાં હેપી એમ કહેવા માંગે કે એ રાતના ઊંઘેલો હતો ને, તો લગભગ મોડા કે 4:30 વાગે ખરું કે નહીં, એના પિંજરામાં ખરો ને એક ઉંદર આવીને ભરાઈ ગયેલો. તો એ ઉંદર આવીને ભરાઈ ગયેલો ને, હા, તો એ ઉંદર આવીને ભરાઈ ગયેલો તો હેપી ગભરાયો. તો હેપી બે વાર અડાયો, બે વાર અડાયો એટલે અમે બધા ઘરના ઉઠી રહ્યા. હા, બોલતો હશે, બરાબર જ છે હેપી તારા વિશે. તો અમે બધા ઘરના ઉઠી રહ્યા અને ફટાફટ બહાર કાઢી લીધો. કંઈ નહીં, જરાક વાર રહ્યો પણ ગભરાયો, બહાર નીકળ્યો એટલે એકદમ તાજો માજો થઈ ગયો. હા હા, મેં બોલતો છે હેપી, એની ઊંઘ પણ ઉડી ગઈ. હા, એ હુંકારો પૂરતો છે, જોયો કે હેપી ઊંઘ પણ ઉડી ગઈ. અને પછી આ બાજુ જો નહીં હેપી, ફટાફટ. હા, આ બાજુ જો, હા એમ. તો ઊંઘ પણ પૂરી થઈ ગઈ.
એ જાણી ગયો મારો ઉતારતો છે એમ કરીને.
ને પછી થોડી વાર એને પાછો એને સુવડાવી દીધો. આ બાજુ જો નહીં હેપી.
હરમાય કાંઈ?
ઓ હેપી, આ બાજુ, હા. તો પાછો સુવડાવી દીધો અને પછી છે ને પાછો હેપીને તો કદાચ નહીં ખબર હોય.
જાટો ઉતાર ના દે.
પણ પપ્પા સાથે બેસીને વ્યાયામ કરતા હતા, પ્રાણાયામ કરતા હતા. તો પાછું ઉંદર આવી ગયું એ પિંજરાની ઉપર જ. પણ એ હેપીને નહીં ખબર. હેપી, તને નહીં ખબર હતી ને? હા, નહીં ખબર હતી. તો હેપીને ખબર નહીં હતી. તો પછી પપ્પાએ અમને ઉઠાડ્યા ને પછી પાછું હેપીને બહાર કાઢ્યો અને થોડી વાર રાખ્યો ને પછી પાછો ઊંઘાડી દીધો. પણ તો પણ આજે વહેલો તો ઉઠી જ રહ્યો હેપી. ચા કંઈ નહીં હેપી, તારા હાથે જે ઘટના બની ને હાજે તે કહી દેજી, હે ને? હા, બરાબર. તો કહી દે, લાઈક કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરો, કહી દે હેપી. કહી દે. નહીં કરે કે એ લોકો? ખીજવાઈ ગયો? હા, કરે હે કે તારો વીડિયો જોઈને કરે હે, હા ને? ઓકે, હા હા.
તો આજે વિડીયોમાં આપણને હેપીએ પણ બરાબર સાથ આપ્યો. એના હાથે જે સાંજે થયું ને એ કહેવા માટે, બરાબર? તો તમે હેપીને કહેલું માનજો, લાઈક કરજો, કોમેન્ટ કરજો, બરાબર? તો મમ્મી ને પપ્પા ગયેલા હતા જંગલમાં કંઈ લેવા હારું. મેં શું લાવ્યા?
કેરી ભાજી.
આ પપ્પા રેનકોટ કાઢતા ભાઈ, વરસાદ બોલાઈ ગયો કે? વરસાદ બોલાઈ ગયો?
વરસાદ તો ઓછો છે.
હા, આ તો રેનકોટ પહેરી ગયેલા અને મમ્મી તો આમ જ.
છત્રી.
હે?
આ છે ને, આ કુમળા કુમળા શાક બનાવવા.
એક મિનિટ, ફ્લેશ મારું ઉભરી. હા, કા?
આ કુમળા કુમળા શાક બનાવવા, હા.
હા.
આ કુમળા શાક બનાવવા.
શાક બનાવવાનું?
હા.
શાક એટલે આનું તો શાક કોઈ દિવસ ખાધું નહીં આપણે.
ખાવા પડે. આ વણસી કહેવાય.
એવું કે?
વરસમાં એક જ વાર નીકળે આ.
વરસમાં.
પેલા દૂધિયા તો મળી જ રહી.
એટલે આમાં પણ?
આના પતેરા બનાવવાના.
એટલે નવી વેરાયટી બનવાની છે આજે આપણે તો.
પાત્રા બનાવવાના, પાત્રા.
એ પાત્રા કહેવાય હે ને? પાત્રા.
પાત્રા.
હે?
હા.
એટલે પેલા બજારમાં મળે તે ટાઈપ લાગે છે ને?
તેની અલગ લાગે.
તો અલગ.
હા. પેલા દૂધિયા ખોડા કહેવાય, દૂધિયા પાત્રા કહેવાય.
દૂધિયા પાત્રા એ આપણે આદિવાસી લોકો જ જાણે શું કે. બહારના ને નહીં ખબર હોય કંઈ નહીં. એ તો પણ તે તમે પાત્રા ખાઈને અમે પાત્રા ખાઈએ સેમ જ આવે, પણ જરાક ટેસ્ટ અલગ રહી, બરાબર ને?
ટેસ્ટ અલગ રહે.
હા ને, પણ આના ટેસ્ટ એકદમ
તે તો મસ્ત. કાયમ મળે, બારે માસ.
આનો ટેસ્ટ કંઈ એમ અલગ જ હોય, શું કે?
હા, તે બારે માસ મળે, આ નહીં મળે.
મસ્ત એમ એકદમ સ્મૂથલી લાગે, ખતરનાક. હા, એકદમ એને પકડે ને તો એમ આપણને એમ લાગે કે એની કંઈ છે.
હજી બે દાડા રહીને પાછી લેવા જવા.
એવું કે? એટલે મળે ત્યાં લગીન ખાયા જ કરો ને, હે ને? તો કંઈ નહીં ગાઈઝ, આજે છે ને આપણે તો પાત્રા બનવાના છે મસ્ત મજાના જંગલમાં જે નેચરલી રીતે નીકળે ને એ પાત્રાનું આપણે શાક પણ બનાવવાના છે એમ કે ને પાત્રા પણ બનાવવાના છે. તો તમે બની રહેજો વિડીયોમાં, તમને જોવાનું મળે, બરાબર? સ્કીપ નહીં કરતા. શું કરા હેપી?
આ બિલ્ડિંગ પર ચડતો છે.
તો એ હમારા સ્પાઈડરમેન, હમારા સ્પાઈડરમેન છે આઈ રહ્યો આ જો. કા ચડે હેપી? આ બાજુ, આ બાજુ, આ બાજુ. કા ચડે? હે?
ચલના હે.
કા ચડે?
ચલના હે.
ચાલ ઉતરો, ઉતરો, ઉતરો ફટાફટ, ચાલો, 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 ચાલો.
ચાલ હેપી, મને એક પપ્પી આપી દે, લાવ પપ્પી લાવ. હા.
એને બાબા લઈ જાવ જોઈએ ને ફરવા હારું એને. હે?
ના પાડે, એમ ના પાડે.
હે હેપી, જાનું તો કે ફરવા હારું જાનું તો. હા, તો લઈ જવું પડે કે નહીં તારે? મેં આવવાનો છે એમ કેવું પડે કે નહીં તારે?
જો આ 12 ને 5 ગયા અમે.
12 ને 5?
હા.
કેટલા વાગ્યા? ઓહો, 1 કલાક થઈ જવાનું. 1 કલાક બધા થઈ જવાનું, 12:45 થઈ ગયા આજે. હા, તે 1 કિલોમીટર હશે આપણે અહીંથી, 1 કિલોમીટર.
40 મિનિટમાં આવી ગયા.
40 મિનિટમાં આવી ગયા. 40 મિનિટમાં આવી ગયા. તો ચાલો કંઈ નહીં, તમે બની રહેજો વિડીયોમાં, તમને જોવાનું મળે, બરાબર?
એટલે આને આવી રીતના સાફ સફાઈ કરવો પડે, શું કે? હે? હે ને?
સાફ સફાઈ કરવી પડે. હા, પાણી નહીં ખોદાય યાર. હા.
પાણી હો નહીં રે, શું કે?
પાણી નહીં રે.
ચાલ, ચૂપ ને બાપુ.
એને છે ને બનાવીને બાફામાં આવે વરાળથી. વરાળથી બાફામાં આવે. વરાળથી બાફાનું, પછી કાપી કાઢવાનું, પછી એને વઘારવાનું.
આમાં તો મ્યુઝિક જ આવે, બોલાય તો બી. મેં લોટ આપે નહીં તે.
આપ્યો એ?
જા, જા, તું કરવા લાગ જા.
ચાલ, મિલો. બસ. હવે જા.
જા, વધારે.
તને તો આખો હાથ આપે તો પાછો દોડવા જ લાગી જાય.
ખભે બેઠ જા. ઉપર બેઠ, ઉપર ચાલ, ચાલ, ચાલ. હમણાં કઈ કાન કે કાન.
તમારે હેપી છે ને કામ નહીં કરવા દેતો છે, જો.
કંટાળો આવી ગયો છે એને.
<laughs> ક્યાં તું ના પાડે.
કામ કરવા દઈને, ની બનાવવા દઈને હોય છે.
હેપી? હેપી?
કામ કરવું કે નહીં કરવું?
હેપી?
ખાવાનું છે કે નહીં? હે? નહીં ખાવાનું?
નાનલું પોયરું જેવું લઈને બેસી રહેવાનું એને.
શું છે? નામી નામી કરવાનું છે કે નહીં? બરાબર હલકા જ પડે.
હેપી વિચાર કરતો હોય, હું કરતા હું છે કે?
બરાબર હલકા.
હેપી અહીંયા બહુ ધ્યાનથી જોતો છે, અહીંયા બનતું છે તે.
હેપી.
હેપી, તને આવડે? હે, આવડે કે નહીં આવડે? બનાવ ને. હા, તો ચાલ બનાવ.
આવડે ગઈ એને.
નીચે ઉતાર, ઉતાર.
હમણાં બનાવી આપે જો, ફટાફટ ફટાફટ. ના રે હેપી, <laughs> બરાબર ને? મેં હેપી તારા બાજુથી જ હો કે? હો ગયા, હો ગયા હેપી. ચાલ, છ થઈ ગયા. પછી બની જાય એટલે મને કે, સ્પેશિયલ ખાવા માટે જાઉં.
ચઢાય કે એમાં જ ખાવાનું છે.
ચડાવે તમારા પાસે ચાલે. ચડાવીને ખવડાવે તો નહીં, ચડાવીને ખવડાવે તો.
તો કાચું ખાવાનું તો.
હા.
કાચું ખાવાનું. લાગી જાવ તો કેટલી વાર લાગે?
તો ગાઈઝ, અમારો હેપી આ રીતે ઊંઘે, જુઓ. એક સાઈડની આંખ ખુલ્લી, અત્યારે જાગી ગયો. જોયું?
ગુડ નાઇટ કરવા મળી ગયો.
હા હા, ગુડ નાઇટ કરવા. બહુ ઊંઘ આવે કે તને? હે? હે હેપી, આ માથા પરના વાળ નીકળી ગયેલા છે, નવા નીકળતા છે એટલે. ફ્લેશ નહીં ચાલુ કરી.
આ પાતરા કહેવાય.
તો જે તમને બતાવ્યું ને વિડીયોમાં, તે આ ટાઈપ બનાવી જો. તે બજારમાં મળે ને, તે પાતરા તળેલા રહી.
આ દેશી.
હે ને?
આ જંગલી પાતરા.
હે ને? જંગલી. આનો ટેસ્ટ બહુ મસ્ત ને હવે?
બહુ ભારી લાગે આ જો.
હા.
અને વઘાર ક્યાં?
આ જો, એક મિનિટ. આ જો.
વઘારવામાં આવે, એને તળવામાં નહીં આવે.
જે વઘાર કરે ને ખમણનો ને એવો, આ ટાઈપ.
આ ટાઈપ.
મસ્ત એમ. એનો ટેસ્ટ જ કંઈ અલગ હોય બજારમાંના પાતરા કરતી.
વડવાએ ખાતા હતા આ વાલના દાણા, કડવા વાલ, અને તેમાં આની જ ભાજી લાગતા હતા.
એટલે તે આજે આપણે બનાવ્યું કે.
અને પરંપરા ભૂલીને અમે.
હા, પણ અમને તો જરાક કડવાશ લાગે એટલે.
અમને તો નહીં લાગે કડવા.
હે, તમે ખાઈ લેલા ને પપ્પા, એટલે અમે તો વધારે પડતું.
બહુ ભારે લાગે.
કંઈ નહીં, આ બટાકાનું શાક ને પાતરા છે ને ચોખાની રોટલી છે ને પાણી છે. તો બધા જમવા હારું બેસી ગયા એન્ડ હેપી પણ.
પગ ઉચકવાનો હે વધારે તો સારું લાગે. અમારા ડાન્સર લોકો છે ને, થાકી ગયા પ્રેક્ટિસ કરી કરીને.
થાકી ગયા.
એક આ બાજુ
નાચાડા અમને બહુ કુદાડે આ.
ચાલ જોયું ને, ચાલુ થઈ ગયું, જોયું ને એનું.
ચાપલી.
એક અહીંયા બેહેલી છે, એક આ બાજુ.
Hi guys, hi.
બધા ભૂખા જ છે ગાઈસ લોકો.
પાણી પીવાના? પાણી, પાણી નહીં, નહીં પીતા.
પાણી આપે કે?
શું આપ?
ઠંડુ.
ઠંડુ ના, અમારા માટે.
મહેમાન લોકને ઠંડુ અપાય.
કોને? મહેમાન કે?
હા.
સામે નથી આવી અને તો પૂછી લઈને કે પીવાના.
સામે આવે તો તું ભાગી જાય.
ના, મેં નહીં ભાગું, કઈ ના.
હા, તું ભાગા કર થઈ જાય.
મેરે
ગાઈઝ, આ થોડી મેડ ગાઈઝ, આ થોડી મેડ છે કે એને વાત પર ધ્યાન નહીં આપતા.
બિહારમાં જતા રહે તો. હા, હા, હા.
બરાબર?
હા, પર ધ્યાન નહીં આપવાનું, હો.
જઈ બસ, બોની પાણી પી. ડાન્સ કરવાનો છે આજુ.
કઈ નહીં, મને કઈ થાય.
હે?
કઈ નહીં થાય.
તને હું થવાનું હું કે કબલે, આજે કેવું લાગ્યું ડાન્સ કરીને?
મસ્ત.
હે?
મજા આવી ગઈ આજે તો.
આટલા દિવસ કરતી.
હા.
હે ને?
હા, બરાબર.
ને તને?
મને તો બહુ જ મજા.
હા, એ તો મિસ્ટેક કેટલી કરે તે જ ખબર પડે હું ગઈ.
એ તો થાય, એ માણસથી ભૂલ તો થાય.
ચામડાની જીભ વાળા.
એ તમારી શું લોખંડની
સોનાની એમ તો કીધેલું વિડીયોમાં.
સોનાની? ના, મારી સોનાની નથી, મારી તો ચામડીની જ છે.
હે?
ચામડીની જ છે.
ચાલ, બહુ સારું.
ચાપલી. હું કેવું, હું પિન્ટુભાઈ, હું કહેવાનું?
લેમ્બોડ.
હા, લેમ્બોડ.
લેમ્બોડ.
ખોપડી.
ખોપડી ની, ખેબડી.
એ ખેબડી. વાહ, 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 સુપર.
તું બી આવી જાય એમાં કઈ.
હા, બરાબર.
હે ને?
હા, બરાબર. લેમ્બોડ. નામ ખોપડી જ બરાબર. લેમ્બોડ. નહીં, ખોપડી.
ચાલ અંકિતા, બતાવ બેટરી. બતાવ.